નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી YouTube channel wrightanswer. Wrightanswer યાદ રાખવાનું અને આ સિમ્બોલ યાદ રાખવાનું દોસ્તો. આજે આપણે વાત કરીએ છીએ ધોરણ આઠના મોડેલપેપર. કયો વિષય? તો કે ગણિતનો, બરાબર. ક્યારે પરીક્ષા લેવાની છે? તો આપણને ખબર છે કે તારીખ પંદર ચાર બે હજાર ને ચોવીસ સોમવારે તમારે આ એંસી ગુણની જે પરીક્ષા છે એનું આ પેપર છે દોસ્તો. આ એક મોડેલપેપર છે, યાદ રાખજો. બાળકો પૂછે છે કે સાહેબ આ જ પેપર પૂછાશે કે આ સેમ આ જ વસ્તુ આવશે? ના, આવું આવશે એ ગેરંટી, આ આવશે એની કોઈ ગેરંટી નહીં. કેમ? કારણ કે આ એક મોડેલપેપર છે. આપણે કોઈ દિવસ પરીક્ષા પહેલા આપણે નહીં, કોઈ પણ તમને યુટ્યુબની અંદર ઓનલાઈન તમને કોઈ પણ પરીક્ષા પહેલા પેપર આપી શકે નહીં. જે પણ આપે એ ખોટું છે, બરાબર? એ પેપર જ ખોટું છે. પરીક્ષા પછી પેપર આવે, પણ આપણે જે વાત કરીએ છીએ એ જે બાળકોને મહેનત કરીને વધારે માર્ક્સ લાવવા છે, કારણ કે આપણું નામ છે wrightanswer. રાઈટ એટલે સાચો રસ્તો બતાવવાનું કામ, આપણે કોઈ દિવસ ખોટો રસ્તો બતાવતા નથી. તો મહેનત કરીને જે લોકોને લાવવું છે એના માટે આ મોડેલપેપર છે. આ રીતે પ્રેક્ટિસ કરો તો તમારે એંસીમાંથી પંચોતેર ઉપર માર્ક્સ ક્યાંય જાય નહીં. ઝડપથી જઈએ એ પહેલા ખાસ વસ્તુ આપણને ખબર છે કે સાહેબ વારે ઘડીએ કે કે કરે છે કે તમારે ગાઈડ એપ ડાઉનલોડ કરો, ગાઈડ એપ ડાઉનલોડ કરો. જે લોકોએ કરી છે એમને ખબર છે કે સાહેબ કેમ કે કે કરે છે, પણ જે લોકોએ નથી કરી એમના માટે વધુ વિગત સાથે આપણે જોઈ લઈએ. તો પ્લે સ્ટોર પર જઈને આવું તમે લખશો ગાઈડ એપ, અથવા તો નીચે તમારે ડિસ્ક્રિપ્શન ઉપર એ મોર ઉપર ક્લિક કરશો એટલે નીચે તમારે આવું સિમ્બોલ ખુલશે. એમાં તમે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે આ આ લિંક પર ક્લિક કરશો ને એટલે તરત આપણી એપ ડાઉનલોડ થઈ જશે. એપ કેવી આવશે? આ રીતની આવશે, ગુજરાતી ગાઈડ ઓલ સબ્જેક્ટ. આને તમારે ઇન્સ્ટોલ કરી દેવાની, બરાબર? ઇન્સ્ટોલ કર્યા પછી તમે જશો ને એટલે જ્યારે એપ ખુલશે ત્યારે આપણે આ રીતનું બધું આપણા મોબાઈલમાં દેખાશે. ધોરણ ત્રણ ચાર આપણે તો મદદ કામમાં આવે, આપણા ભાઈ બહેનને પણ કેટલું કામમાં આવે. આપણે અત્યારે આઠમા ધોરણમાં ભણીએ છીએ તો આના પર આપણે ક્લિક કરીએ, બરાબર? કોઈ નવમામાં ભણતું હોય, કોઈ દસમામાં ભણતું હોય, જે સાહેબ કે બેન હોય એમના માટે આ ખૂબ જ અગત્યનું ટીચર કોર્નર છે. એમને બધી જ માહિતી મળી જાય. સન્ડે ફંડે એટલે દર રવિવારે જલસો બોસ. અહીંયા તમને મજા મજા પડી જાય. ચીની મિની ચીની મિની ધૂમ ધડાકા કરો તમે. પ્રાર્થનામાં શું કહેવું, શું ના કહેવું, આજનો દિન વિશેષ છું, પછી આજનું પ્રાર્થના સંમેલનમાં ભજન, ધૂન, સમાચાર બધું જ તમને મળી રહે, બરાબર? પછી તમે આઠમા ધોરણ પર ક્લિક કરો એટલે તમારા બધા આ રીતે વિષય ખુલે. કોઈને ગણિત વિષય જોવો છે, કોઈને ગુજરાતી જોવો છે, બરાબર? આપણે અત્યારે પરીક્ષા ચાલે છે તો આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરો આપણે જોઈએ, કોઈને નિબંધમાળા જોવી છે, બરાબર? આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપર ઉપર ક્લિક કરીએ એટલે પછી તમારે ત્યાં ગણિતનું પેપર લખાઈને આવશે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે આ પેપર તમારે ખુલી જશે. હવે આ પેપર તમે ખુલશો એટલે ત્યાં લાલ કલરનું આવી રીતે એક બોક્સ બનાવેલું છે, એને કર્યું હશે જવાબ માટે અહીં ક્લિક કરો. એ ક્લિક તમે કરશો એટલે એ પેપરના જવાબો આવી જશે. કેટલું સહેલું છે નહીં? તો એ છોકરાઓ પૂછપૂછ કરે છે, સાહેબ કઈ રીતે કરવાનું, કેમ કરવાનું? એટલે ભાઈ જલસા કરો ને દોસ્ત. દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ, તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ, કુલ ગુણ એસી, ગણિત ધોરણ આઠ ને સમય ત્રણ કલાક. પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. આઠસો મીટર અને બે કિલોમીટરનો ગુણોત્તર કેટલો થાય? તો બે જેમ પાંચ. અહીં મેં જવાબ તમને કહેલો છે, બરાબર? ચારસો ના પંદર ટકા, તો ચારસો ગુણ્યા પંદર છેદમાં સો કરો તો જવાબ આવે સાહીઠ. એક્સ પ્લસ વન ને એક્સ માઇનસ વન તો એક્સ સ્ક્વેર માઇનસ વન, બરાબર? અને x plus one x plus one તો x square plus ten x plus પચીસ. આ બને, આ બંનેનો કૌંસ છોડો તો આપણને પરિણામ આ મળે. એક સમઘનનું કુલ પૃષ્ઠફળ એકસો પચાસ સેન્ટીમીટર સ્ક્વેર છે, તો તેની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય તો પાંચ સેમી હોય, બરાબર? એક લંબઘનનું પૃષ્ઠફળ બાવન સેન્ટીમીટર સ્ક્વેર છે, તો તેની લંબાઈ બે સેમી અને પહોળાઈ ત્રણ સેમી હોય તો તેની ઊંચાઈ તમે સૂત્ર મૂકશો તો જવાબ ઊંચાઈ ચાર સેન્ટીમીટર આવશે. અહીં જો આધાર સરખો છે એટલે ઘાતોનો સરવાળો બાદ થાય, સરવાળો કરીએ તો ત્રણ માઇનસ ત્રણ થાય તો જીરો થઈ જાય, તો માઇનસ બે ની જીરો ઘાત એટલે જવાબ આવે એક. એક્સની પાંચ ઘાત વત્તા એક્સની એક ઘાત એટલે એક્સની છ ઘાત થઈ, છ માંથી છ જાય એટલે એક્સની માઇનસ જીરો ઘાત, જવાબ આવે એક. બે ગુણ્યા પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય, તો પાંચ દુ દસ ગુણ્યા એક્સ ગુણ્યા વાય સ્ક્વેર આવી રહ્યું. એક્યાસી સ્ક્વેર માઇનસ પચીસ, તો એમાં શું બનશે? નવ એક્સ માઇનસ પાંચ અને નવ એક્સ પ્લસ પાંચ. જે પણ મિત્રોએ ચેનલ સબસ્ક્રાઇબ કરી છે એને તો આપણે વીડિયો સૌથી પહેલા મળી જ જશે, પણ જે લોકોએ નથી કરી, બરાબર, તો એને શું કરવાનું? તો એને આપણે આ wrightanswer આવી તમે લખશો પછી સબસ્ક્રાઇબ, જો ઈડી લખેલું આવે તો તમારે કશું નહીં કરવાનું, પણ જો ખાલી સબસ્ક્રાઇબ લખેલું આવે તો તમારે એના પર ક્લિક કરી દેવાનું. પછી તમને વીડિયો મળશે, બરાબર, એ પ્લેલિસ્ટ મળશે કે કયા ધોરણનું બધી માહિતી તમને મળશે. પછી તમારે શું કરવાનું? તો તમારે કમેન્ટ કરવી હોય, તમારે કોઈ જવાબ આવડતો હોય, તમારે હાજરી પુરાવાની બાકી હોય તો કમેન્ટમાં તમે તમારું નામ લખીને તમારી હાજરી પુરાઈ શકો છો. વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નહીં, મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નહીં, બરાબર? આ બે આ ત્રણ કામ તમારે ખાસ કરવાના. એક ગામની કુલ વસ્તીના સિત્તેર ટકાને ક્રિકેટ અને વીસ ટકાને ફૂટબોલ પસંદ છે, બાકીના લોકોને અન્ય રમતો પસંદ છે. જો અન્ય રમતો પસંદ કરનાર બે હજાર માણસ હોય તો તે ગામની કુલ વસ્તી કેટલી? આપણને ખબર છે કે સિત્તેર સો ટકા ટકા સોમાં મપાય તો સિત્તેર ને વીસ નેવું, નેવુંમાંથી સોમાંથી નેવું જાય તો દસ ટકા આવ્યા, તો દસ ટકા માણસો કેટલા છે? ક્રિકેટના સિત્તેર, ફૂટબોલના વીસ, તો નેવું થયા, તો દસ ટકા માણસો કેટલા થયા અન્ય રમતના? બે હજાર, બરાબર? તો ગામની કુલ વસ્તીનું આપણે સૂત્ર મૂકીએ તો ગામની કુલ વસ્તી આવી જાય વીસ હજાર, બરાબર? રૂપિયા સોળસોનું પાંચ ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કહ્યું, તો આપણે સૂત્ર મૂકશો એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આર અપોન સો ની એન ઘાત. હવે અહીંયા પી બરાબર સોળ હજાર મૂકી દો, વનની જગ્યાએ વન મૂકો, અહીંયા ટકાની પાંચ મૂકો, સો મૂકો અને મુદત બે વર્ષ લખો, બરાબર? પછી તમે કૌંસ છોડતા છોડતા જશો, અહીં લસા લેશો એટલે સો ગુણ્યા સો વત્તા પાંચ એટલે એકસો પાંચ છેદમાં સો, બંનેના બે બે આને બે વખત ગુણી બે વખત કરશો સ્ક્વેર છે એટલે છેદ ઉડાડતા ઉડાડતા જશો તો સત્તર હજાર છસો ચાલીસ વ્યાજ મુદ્દલ આવ્યું. આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ પૂછ્યું હતું, સોળ હજાર સત્તર હજાર ચાલીસમાંથી છસો ચાલીસમાંથી સોળ હજાર બાદ કરો તો સોળસો ચાલીસ રૂપિયા આપણું વ્યાજ આવી જાય. પ્રત્યેક વિધાન સાચું બને તે ખાલી જગ્યા પૂરો. Two x plus three x plus two વાયનું સાદું રૂપ આપો તો આને કૌંસ ખોલો તો સો છ એક્સ સ્ક્વેર પ્લસ ચાર એક્સ વાયનો સ્ક્વેર થાય. ત્રણ એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ વાયનો તમે કૌંસ કરો ગુણાકાર તો પંદર એક્સ ઘન વાય થાય. એક ઘનનું ખાલી જગ્યા તેના ફલકોના ક્ષેત્રફળના સરવાળા જેટલું થાય છે. તો પૃષ્ઠફળના તેના પૃષ્ઠફળ તેના ફલકોના ક્ષેત્ર, બંધ નળાકારનું પૃષ્ઠફળ આપણને સૂત્ર પૂછ્યું છે, અહીંયા આપી દીધું છે. એ વત્તા એમ, તો એનો આધાર સરખો છે તો ઘાતનો થાય સરવાળો. ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ને પ્રમાણ સ્વરૂપમાં લખતા આઠ ગુણ્યા દસની જેટલા મીંડા હોય દસની માઇનસ છ ઘાત. જો બે રાશિ એક્સ અને વાય એક સાથે રીતે વધે કે ઘટે જેથી તેમના અનુરૂપ મૂલ્યનો ગુણોત્તર અચળ રહે તો તે સમઅપૂર્ણાંક છે. બંને સાથે વધે ઘટે તો સમઅપૂર્ણાંક. જો એ અને બી સમપ્રમાણમાં હોય તો એ છેદમાં બી અચળ હોય, બરાબર. ચૌદ એ બી સ્ક્વેર અને એકવીસ એ સ્ક્વેર બીમાં સામાન્ય અવયવ તમે આની અંદર કોમન કાઢશો તો સાત એ બી થાય. પાંચ એક્સ સ્ક્વેર પ્લસ દસ એક્સ વાય, તો પાંચ એક્સ કોમન કાઢો તો કૌંસમાં એક્સ પ્લસ ટુ વાય રહે એટલે બારની ખાલી જગ્યામાં પાંચ એક્સ આવે. ચલો ઝડપથી જોઈએ પ્રશ્ન નંબર બે બ જોડકા જો પર A plus B A plus B તો એનું બનશે A square plus two A B plus B square, પછી બીજાનું બનશે ત્રણ નંબર, ત્રીજાનું એક નંબર અને ચોથાનું બનશે બે નંબર, બરાબર. આગળ જઈએ ઝડપથી નીચેના દાખલા ગણો. નીચેના દાખલા ગણો કે તો આપણે શું કરવાનું? તો એક કબાટીની છાપેલી કિંમત રૂપિયા એક્યાસી છે, તો વેપારીએ છાપેલી કિંમત પર દસ ટકા વળતર આપ્યું તો કેટલું વળતર આપ્યું? તો આપણને દસ ટકા વળતર એટલે સો રૂપિયા ઉપર દસ રૂપિયા વળતર થયું, તો આપણે ત્રિરાશિ મૂકવાની. સો એ દસ રૂપિયા તો એક્યાસી એ કેટલા? તો એક્યાસી શૂન્ય ગઈ શૂન્ય ગઈ શૂન્ય ગઈ શૂન્ય ગઈ તો આઠસો ને દસ રૂપિયા વળતર મળે. નીચેના દાખલા ગણો. એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ પ્લસ પચીસ નો ગુણાકાર કરો. તો જુઓ પહેલા આનો આની સાથે ગુણાકાર કરવાનો, પછી આનો આની સાથે, પછી આનો આની સાથે અને આનો આની સાથે. તમે આ મેં સમજાવ્યું છે, છેલ્લે એક્સ ની ચાર ઘાત જવાબ આવશે. અહીંયા કૌંસ ખોલવાના છે, X two X square plus X Y plus બે દુ ચાર એક્સ બી અને ટુ બી વાય, બરાબર. તો આ જવાબ આપણો આવી ગયો છે. પ્રમાણિત સ્વરૂપ આપો તો એકવીસ હજારનું પ્રમાણે બે પોઈન્ટ એક ગુણ્યા દસની છ ઘાત. કિંમત શોધો તો આઠની બે ગુણ્યા ચારની બે માઇનસ ગુણ્યા બે ની માઇનસ પાંચ દૂત્યાંશ. તો આઠની બે કરી, ચારની બે કરી, બે ની પાંચ દુ દસ ઘાત કરી, તો પછી આઠની બે થઈ, ચારની બે થઈ, આ માઇનસ છે એટલે ભાગાકારમાં જશે. અહીંયા આપણે આઠ બે વખત લખ્યા, ચાર બે વખત લખ્યા, નીચે બે દસ વખત લખ્યા, ઉડાડતા ઉડાડતા ગયા, છેલ્લે એક વધ્યો. અવયવ પાડો એક્સ સ્ક્વેર માઇનસ એક્યાસી એક્સ સ્ક્વેર માઇનસ સોળ, તો એક્યાસી નો વર્ગમૂળ થાય નવ અને સોળનું થાય ચાર, તો નવ એક્સ માઇનસ ચાર અને નવ એક્સ પ્લસ ચાર. નીચેના દાખલા ગણો. બાર સેમી લંબાઈનું સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. તો સમઘનના પૃષ્ઠફળનું આપણને સૂત્ર ખબર છે છ લંબાઈનો સ્ક્વેર, તો એમાં બાર અહીંયા આપેલું છે, તો બારનો વર્ગ એકસો ચુમ્માલીસ અને છ જોડ્યાને ગુણે તો આઠસો ચોસઠ સેમી સ્ક્વેર આવે, બરાબર. સાત મીટર ત્રિજ્યા અને બે મીટર ઊંચાઈ નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? તો નળાકારના ઘનફળનું સૂત્ર આપણને ખબર છે પાઈ આર સ્ક્વેર એચ. અહીંયા આપણે એના મૂલ્ય મૂકતા જઈએ તો ત્રણસો આઠ મીટર ઘનનું આપણે પાણી સમાય. હવે આપણને ખબર છે કે એક મીટર ઘન બરાબર એક હજાર લીટર, તો ત્રણસો આઠ મીટર ઘન બરાબર એની પાછળ ત્રણ મીંડા ચડાવી દો તો જવાબ આ લીટર આવે, બરાબર. સમલંબ આકારના એક ખેતરની સમાંતર બાજુનામાં બોતેર મીટર અને અઠ્યાવીસ મીટર છે. આ બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર પચાસ મીટર છે. આ ખેતરને સમથળ કરવાનો ખર્ચ દર ચોરસ મીટર રૂપિયા ચાર લેખે કેટલો થાય? સમલંબનું ક્ષેત્રફળ આપણને ખબર છે એક દૂત્યાંશ એચ કૌંસમાં એ પ્લસ બી, એ એટલે આપણે બોતેર લઈશું અને બી એટલે આપણે અઠ્યાવીસ લઈશું, બરાબર. અને એચ એટલે પચાસ લઈશું. મૂકી દીધી કિંમત તો પચીસો એમ સ્ક્વેર આવ્યું. એક મીટરના ચાર રૂપિયા છે તો પચીસો મીટરના કેટલા? તો દસ હજાર રૂપિયા થાય.
હવે આગળ જોઈએ સાદુરૂપ ટુ એક્સ માઇનસ ની ટુ ઘાત પ્લસ એની બે ઘાત, આ રીતે તમારે રકમ આપેલી છે. તો પહેલા આનો ગુણાકાર કરીએ, માઇનસ ચાર, ત્રણ દુ છ અને ત્રણ દુ છ. પછી આ ભાગાકારમાં છે અને છેદમાં લઈ જઈએ, પછી ઋણ ઘાત છે, આ માઇનસ છે એટલે છેદમાં જશે તો ચાર ઉપર આવશે, ચાર દુ બે દુ ચાર અને ઉડાડી દઈએ તો ઉપર બે અને છેદમાં આ બે ઉડી જશે તો એક્સ ની ચાર ઘાત આવશે, બરાબર. બાર કિલોગ્રામ આપણે ખબર છે બાર કિલોગ્રામ ગોળની કિંમત પાંચસો ચાલીસ રૂપિયા છે, તો નવ કિલોગ્રામ કેટલી? ત્રિરાશિ મૂકીએ નવ ગુણ્યા પાંચસો ચાલીસ છેદમાં બાર, તો જવાબ આવે ચારસો ને પાંચ રૂપિયા, બરાબર. નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. વળતર એટલે છાપેલી કિંમતમાં આપેલી છૂટ સાચું, ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર ખોટું છે, A plus B A minus B બરાબર સાચું અને આનો જવાબ ખોટો, બરાબર. હવે માહિતીના આધારે આલેખ દોરો. આ તમારે હોમવર્ક છે, આલેખવાળા ચેપ્ટરમાં જોઈને તમે આ તમારા નોટ ચોપડામાં કે આલેખ પત્રમાં તમે આ જોડી શકો છો. નીચેના આધારે પ્રશ્નનો જવાબ આપો. પ્રશ્ન પાંચ આ અ છે, તો પ્રશ્ન પાંચ બની આપણે વાત કરીએ તો નીચે આપેલા રેખા, આ એક તમને આલેખ આપેલો છે, એના પરથી પ્રશ્નનો જવાબ લખવાનો. વર્ષ બે હજાર બે અને બે હજાર છ માં કેટલું વેચાણ થયું? તો બે હજાર બે માં કરોડમાં છે તો ચાર કરોડ, અહીંયા ચાર કરોડ અને બે હજાર છ માં બે હજાર છ માં આવ્યું આઠ કરોડ, બરાબર. અહીંયા ચાર અને આઠ. વર્ષ બે હજાર ત્રણ અને બે હજાર પાંચમાં કેટલું વેચાણ થયું? તો બે હજાર ત્રણમાં છ અને આઠની વચ્ચે સાત કરોડ અને બે હજાર પાંચની વાત કરીએ તો દસ કરોડ, બરાબર. વર્ષ બે હજાર બે અને બે હજાર છ ના વેચાણનો તફાવત કેટલો? તો બે હજાર બે માં કેટલું હતું? ચાર અને બે હજાર છ માં આઠ, તો આઠ માઇનસ ચાર કરીએ તો ચાર કરોડનો તફાવત આવે છે. કયા વર્ષના વેચાણનો તફાવત તેના અગાઉના વર્ષની સરખામણીમાં મહત્તમ હતો? તો જો આ આલેખની આ રેખા સૌથી મોટી બને છે, આ છ છે અને આ દસ છે, તો ચાર કરોડનો તફાવત આવે છે. તો બે હજાર તમે લખી શકો બે હજાર ચાર અને પાંચના વર્ષનો મહત્તમ આવે છે. બે હજાર ત્રણ અને બે હજાર પાંચના વેચાણનો તફાવત બે હજાર ત્રણનો સાત કરોડ અને બે હજાર પાંચની વાત કરીએ તો બે હજાર પાંચનો દસ કરોડ, તો દસમાંથી સાત જાય તો જવાબ આવે ત્રણ કરોડ તફાવત આવે છે. પ્રશ્ન પાંચ ક નીચેના દાખલા ગણો. આઠસો કિલોમીટરનું અંતર કાપવા માટે એક ટ્રક એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે. આ ટ્રકને તે સ્થળે બે કલાક વહેલી પહોંચાડવા માટે ટ્રકની ઝડપ, તો સમય આપણને ખબર છે એક કલાકમાં એંસી કિલોમીટર પ્રતિ કલાક આપી છે તો એંસી, તો કેટલા કલાકમાં આઠસો કિલોમીટર કાપે? અહીંયા આપણે એક્સ વન છેદમાં વાય વન, એક્સ ટુ છેદમાં વાય ટુ, આ રીતે ત્રિરાશિ મૂકતા સમય આવે આઠ દસ કલાક આવે. દસમાંથી આપણને બે કલાક વહેલી પહોંચાડવાની છે, આઠ કલાક આવે. હવે સમય આપણને ખબર છે આઠ કલાકમાં આઠસો કિલોમીટર જાય છે તો એક કલાકમાં કેટલી જાય? તો એ પણ ત્રિરાશિ મૂકતા એની સ્પીડ આવે સો કિલોમીટર પ્રતિ કલાક. એક કલાકમાં એને સો કિલોમીટર કાપવું પડે. ઝડપ કેટલી કરવી પડે? એક કલાકમાં સો કિલોમીટર. અવયવ છે બહુ ઈજી છે, ઓગણપચાસ X square Y square minus ચૌદ એક્સ વાય પ્લસ, તો ઓગણપચાસ એક્સ વાયનું આપણે મૂળ કાઢીએ તો સાત એક્સ વાય આવે, એકનું એક આવે, આ બંનેનું સાત ગુણાકાર ઓગણપચાસ આવે અને સરવાળો અરે બાદ બાકી સરવાળો સાત એક્સ ચૌદ આવે, બરાબર. ગુણાકાર અને વચ્ચે સરવાળો ચૌદ આવવો જોઈએ. ગુણાકાર કેટલો આવવો જોઈએ? ઓગણપચાસ ને સરવાળો ચૌદ, તો સાત માઇનસ સાત, તો અરે સાત પ્લસ સાત, તો સાત સિત્તો સિત્તો ઓગણપચાસ અને સાત સાત ચૌદ થઈ ગયા. બંને માઇનસ સાથે પ્લસ થાય, સાત એક્સ વાય કોમન છે તો સાત X Y minus one, minus one common નીકળે તો સાત પ્લસ છે તો માઇનસ થઈ જાય. અહીંયા બંને સેમ પદ આવે એટલે એનો સ્ક્વેર થઈ જાય. તો દોસ્તો અહીંયા આપણે ધોરણ આઠના ગણિતનું સંપૂર્ણ મોડેલપેપર તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવજો અને પેપર આવ્યા પછી ખાસ તમારે અમને તમારે કેવું પેપર ગયું એ પણ જણાવવાનું છે. તો સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.